એને રામ રામ છે આનંદભાઈ, તમને ને ચોરાનો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો ને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ. નીલમબેન, આજે કાર્યક્રમમાં શેની વાત કરશો?
હા, ઓરી જુવાર ઉગ્યો બાજરો દિયરિયા.
એટલે?
એટલે આજે આપણે વાત કરશું જુવાર વાવીને બાજરો ઉગાડવાની નહીં, પણ સુપર ફૂડ જેને કહેવાય છે એવા ધાન્યો, જેમાં બાજરો પણ આવે, જુવાર પણ આવે, સામો, રાજગરો, આ બધા તૃણ ધાન્યો, જાડા ધાન્યો, ઝીણા ધાન્યો જેને આપણે કહીએ છીએ એ બધા ધાન્યો એમાં આવે.
હમ હમ હમ
અને આજે આપણે વાત કરીશું જુવારની.
બરાબર. હમ બરાબર.
જુવાર છે ને આનંદભાઈ, એ પૌષ્ટિક એવું ધાન્ય છે અને એમાંથી સારા એવા પ્રમાણમાં પોષક તત્વો અને એમાંય ખાસ કરીને વિટામિન બી સારા પ્રમાણમાં મળી રહે છે.
હમ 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 તો તો બહુ સારું કહેવાય.
હા.
અને ખોરાકનો ઉદ્દેશ જ એ જ છે આપણા માટે કે જે શરીરને પોષણ આપે અને એટલી શક્તિ આપે કે જેનાથી આપણે રોજબરોજનું કામ સારું કરી શકીએ અને આપણે પ્રગતિ સાધી શકીએ.
હમ હા.
અને બીજી વાત, આ આપણે શરીરના સ્વાસ્થ્યની વાત કરી અને એ પાક એવો હોવો જોઈએ કે જે ખેડૂતોનું સ્વાસ્થ્ય સુધારે.
હા. હા, સાવ સાચી વાત.
ખેડૂતોનું સ્વાસ્થ્ય એટલે શું? કે હા, તો એમની આર્થિક પ્રગતિ થાય અને દેશના વિકાસમાં એ પણ ખભાથી ખભો મિલાવી અને આગળ વધી શકે.
આર્થિક સ્થિતિ. અને આમે આપણું અર્થતંત્ર હજુ પણ ખેતી આધારિત વધારે છે.
હમ હમ
અને આ જુવાર છે ને આનંદભાઈ, એ પાછું પાચન ક્રિયામાં પણ આપણને મદદરૂપ થાય એવું ધાન્ય છે.
હમ હમ જો નીલમબેન, વાત કરીએ ને તો આપણો દેશ કૃષિ પ્રધાન જ છે અને દેશની મોટાભાગની વસ્તી ગામડાઓમાં વસે છે અને ખેતી ઉપર આધારિત છે.
હમ હા. હા.
આપણો જે રોજગારીનો મોટો પ્રશ્ન છે ને તે ખેતીના માધ્યમથી ઉકેલી શકાય છે.
હમ હા.
અને સાથે સાથે હાલના સમયમાં તમે જોશો ને તો આપણે ખાદ્યાન્નના નિર્યાતક થયા છીએ.
હમ હા.
એટલે કે આપણે અહીંયા જે અન્ન ઉગાડીએ છીએ તેનું આપણે ભારતથી બહાર પણ વેચાણ કરીએ છીએ, કારણ કે અહીંયા એ સરપ્લસ છે, એટલે કે આપણી જરૂરિયાતથી વધારે આપણે પકવીએ છીએ.
હમ હમ વધારે જ. હા, આટલો મોટો દેશ અને આટલી બધી વસ્તી હોવા છતાં પણ આપણે આજે અન્ન ઉત્પાદનના ક્ષેત્રે સ્વાવલંબી પણ છીએ અને સાથે સાથે બીજા દેશોને પણ અન્ન પૂરું પાડવા સક્ષમ બની ગયા છીએ. એ આપણા ખેડૂતોની મહેનતને આભારી છે હો આનંદભાઈ.
આપણા દેશના ખેડૂતોની મહેનત, લગન અને એક પરોપકારની ભાવના તે પણ બહુ મહત્વની છે.
હમ હમ હા, એ તો છે જ ને.
અને આજની તારીખમાં ઘણા દેશોમાં ખાદ્યાન્નનો મોટો પ્રશ્ન છે.
હમ
ત્યાં ખાવાના પણ વાંધા છે અને ફાંફા છે.
હા.
જ્યારે આપણે આપણી આટલી મોટી જનસમુદાયને ખોરાક પૂરો પાડીએ છીએ અને વધારાનો બારે પણ મૂકીએ છીએ, જેનાથી દેશને વિદેશી હુંડિયામણ પણ મળે છે અને એ લોકોની ભૂખ પણ આપણે સંતોષીએ છીએ.
હા. હા, સાવ સાચી વાત કરી. તો આનંદભાઈ, આપણે જુવાર વિશેની આજે વાત તો કરવાના જ છીએ, જુવારની ખેતી વિશેની પણ વાત કરવાના છીએ, જુવારના ગુણધર્મો, એનામાં મળી રહેતા પોષક તત્વો વગેરે બધી વિગતવાર વાત કરશું.
હમ.
તો મિત્રો, સુપર ફૂડ મિલેટ આ શ્રેણી અંતર્ગત આજે આપણે વાત કરીશું મીઠી અને માનીતી એવી મિલેટ જુવાર વિશે. આમ તો સફેદ અને છેડે સહેજ લાલ ટપકું ધરાવતો જુવારનો દાણો મન મોહી લે એવો છે. મોતીના દાણા જેવી જુવારની આજે આપણે વાત કરીશું. જુવારના ફાયદા, જુવારમાં મળી રહેતા પોષક તત્વો અને પછી વાત કરીશું જુવારની ખેતી પદ્ધતિ વિશેની. તો મિત્રો, જુવાર આપણા દેશમાં વ્યાપક રીતે ઉગતું અને ખવાતું ધાન્ય છે. હા, આપણે ત્યાં રોજિંદા જીવનમાં આપણે ઘઉંની રોટલી ખાવાનું પસંદ કરીએ છીએ અને ઘણી જગ્યાએ બાજરીના રોટલા પણ ખવાય છે. જુવાર પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં અને મહારાષ્ટ્રમાં જુવારનો રોજિંદા ખોરાકમાં ઉપયોગ વિશેષ થાય છે. જુવાર એ એક એવું ધાન્ય છે કે જેની તાસીર ઠંડી છે અને સાથે સાથે વજન ઓછું કરવામાં પણ એ મહત્ત્વનો ભાગ ભજવે છે, કારણ કે જુવારમાં ફાઇબર્સની માત્રા વધારે છે.
આથી ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે ખૂબ જ અસરકારક સાબિત થાય છે. જુવારમાં ફાઇબર્સ એટલે કે રેસા વધુ હોવાથી વજન ઘટાડવા માટે પણ ઉપયોગી છે, એ વાત તો આપણે પહેલાં જ કરી. પણ જુવારના રોટલા કે રોટલી ખાવાથી લાંબો સમય સુધી ભૂખ લાગતી નથી. વોટર રિટેન્શન કે સોજા આવતા હોય એવા લોકોને આ જુવારની રોટલી ખાવાથી ફાયદો થાય છે. આ ઉપરાંત હવે તો જુવારમાંથી પણ આપણે પરંપરાગત રીતે જે ધાણીને એવું બધું બનાવતા હતા એ તો છે જ, પણ બીજી પણ ઘણી બધી જાતની વાનગીઓ જુવારમાંથી બનાવવામાં આવે છે. જેમ કે જુવારની સુખડી છે, જુવારના દાણાને બાફી અને એનો સલાડ તરીકે પણ ઉપયોગ કરવામાં આવે છે. તો જુવારના ફાડાની ખીચડી, જુવારની રાબ કે ચૂરમાના લાડુ પણ જુવારમાંથી બનાવાય છે. અને જુવારની તાસીર ઠંડી હોવાથી ગરમીમાં તો એનું સેવન વધારે પ્રમાણમાં થાય છે, પણ જો ડાયટ કરતા હોય એવા લોકો શિયાળામાં પણ એને ખાઈ શકે છે. જુવારના ગુણધર્મોની વાત કરીએ કે એમાં મળતા પોષક તત્વોની વાત કરીએ તો જુવારમાં પોટેશિયમ, ફોસ્ફરસ, કેલ્શિયમ અને આયર્ન હોય છે. આથી આપણા હાડકાં અને દાંત મજબૂત બનાવી રાખે છે. આ ઉપરાંત જુવારના લોટમાં એન્ટીઓક્સિડન્ટ તત્વ હોય છે, તેમજ તે ગ્લુટેન રહિત અને નોન એલર્જીક છે. જુવારના દાણાની રાખ બનાવી અને મંજન કરવાથી દાંત હલવાનું કે તેમાં દર્દ થવાનું બંધ થઈ જાય છે, તો સાથોસાથ પેઢાનો સોજો પણ મટી જાય છે. જુવાર બવાસીર અને ઘાવોમાં પણ લાભદાયક છે. આ ઉપરાંત જુવાર વિટામિન બી કોમ્પ્લેક્સનો એક સારો સ્ત્રોત છે, એટલે શાકાહારી લોકો માટે તો જુવારનો લોટ પ્રોટીનનો સારો એવો સ્ત્રોત છે. અને એક અભ્યાસ પ્રમાણે ખાસ પ્રકારના કેન્સરના ખતરા સામે લડવામાં પણ જુવાર મદદરૂપ છે. અને જુવાર ખાવાનો બીજો સૌથી મહત્ત્વનો ફાયદો અત્યારે વિશ્વમાં ઘણા લોકો જેના સામે લડી રહ્યા છે એ સ્થૂળતાની સમસ્યા. કેમ કે જુવાર ખાવાથી ચરબીનું પ્રમાણ વધતું અટકે છે, એટલે ઓબેસિટી ધરાવતા લોકો માટે ઓબેસિટી અટકાવવા જુવાર ખાવી ખૂબ જરૂરી છે. તો આ તો આપણે વાત કરી જુવારમાંથી મળતા પોષક તત્વો અને જુવારના ગુણધર્મોની. અને હવે વાત કરીએ જુવારની ખેતી પદ્ધતિની. જુવાર આમ તો વર્ષ દરમિયાન ત્રણેય પાળામાં લઈ શકાય એવો પાક છે. શિયાળુ, ઉનાળુ અને ચોમાસું એમ દરેક ઋતુમાં જુવારનો પાક લઈ શકાય છે. દાણા તેમજ ઘાસચારા માટે અગત્યનો પાક છે. ધાન્ય પાકોમાં વાવેતરની દ્રષ્ટિએ જુવાર ત્રીજા ક્રમાંકે રહે છે અને આપણે ત્યાં ગુજરાતમાં દરેક પ્રદેશોમાં જુવાર વાવવામાં આવે છે. કચ્છ સૌરાષ્ટ્રમાં દાણા તેમજ ચારા માટે અને દક્ષિણ ગુજરાતમાં તો ખાસ દાણા માટે જુવારનું વાવેતર કરવામાં આવે છે. અને જ્યાં ડેરી ઉદ્યોગનો વિકાસ થયો છે એવા વિસ્તારોમાં એકલા ચારા માટે પણ જુવારનું વાવેતર કરવામાં આવે છે. લીલા ઘાસચારામાં જુવાર એ એક ઉત્તમ પ્રકારનો લીલો ચારો છે અને આપણે ત્યાં ગુજરાતમાં સારા એવા પ્રમાણમાં લીલા ચારા તરીકે જુવારનું વાવેતર થાય છે. ચોમાસું ઋતુમાં ચારા તરીકે જુવારનું વાવેતર વધુ થતું હોય છે અને દાણા તરીકે જો જુવાર વાવવી હોય તો પરંપરાગત જાતો કરતાં સુધારેલી જાતોમાં ઉત્પાદકતા વધુ જોવા મળે છે. ગુજરાતમાં મુખ્યત્વે ઉનાળુ વાવેતર કરવું હોય જુવારનું તો માર્ચથી જૂનના પ્રથમ પખવાડિયા સુધી, ચોમાસું વાવેતર જૂનના બીજા પખવાડિયાથી સપ્ટેમ્બર સુધી અને શિયાળુ વાવેતર ઓક્ટોબરથી ફેબ્રુઆરી સુધી એમ ત્રણ ઋતુઓમાં વાવણી થાય છે. વરસાદ, જમીનના લક્ષણો તેમજ હવામાનને લક્ષ્યમાં રાખી ગુજરાત રાજ્યના 8 આબોહવાકીય વિવિધ ઝોન પાડવામાં આવ્યા છે. એ પૈકી જુવાર મુખ્યત્વે ઝોન 2 એટલે કે દક્ષિણ ગુજરાત, ઝોન 3 એટલે કે મધ્ય ગુજરાતમાં વવાય છે, જ્યારે અન્ય ઝોનમાં તેનું વધતા ઓછા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. અમદાવાદનો ભાલ વિસ્તાર તેમજ જૂનાગઢનો ઘેડ વિસ્તાર અને દરિયાકાંઠાના વિસ્તારોમાં જુવારની વાવણી પાછોતર ચોમાસામાં કરવામાં આવે છે.
હાલમાં ગુજરાતમાં સૂકા વિસ્તારમાં અનુકૂળ આવે એવી તેમજ વહેલી પાકતી, ઠીંગણી અને વધુ ઉત્પાદન આપતી હોય અને રોગ જીવાત સામે પણ પ્રતિકારક શક્તિ ધરાવતી જાતો વિકસાવવા પાછળ સંશોધન ચાલી રહ્યું છે અને આવી જાતો પર વધારે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. આમ છતાં પણ કેટલાક પરિબળો જુવારના ઉત્પાદન પર અસર કરે છે. કેટલીક સ્થાનિક જાતોની ઉત્પાદકતા ઓછી હોય છે તેમજ દાણા ફૂગગ્રાહ્ય હોય છે. આથી આવી જાતો કરતાં જો સુધારેલી જાતો જેવી કે ગુજરાત જુવાર 38, GJ 40 વગેરે જાતોની ગુણવત્તા છે એ દેશી દાણા જેવી જ છે, પરંતુ આ જાતો ઉત્પાદનની દ્રષ્ટિએ સ્થાનિક જાતો કરતાં વધુ ઉત્પાદન આપે છે. GJ 38, GJ 40 અને GJ 41 તેમજ GSH 1 વગેરે તેમજ અન્ય સુધારેલ જાતોની વાવણીનો સમય અને પદ્ધતિ વિશે વાત કરીએ તો મોડા ચોમાસું વાવેતર માટે જુવારની સુધારેલી જાતો છે એ છે GJ 35, GJ 36, GJ 37, GJ 38, GJ 39, GJ 40 અને 41. આ ઉપરાંત જુવારની કેટલીક હાઇબ્રિડ જાતોમાં GSH 1, CSH 5, CSH 6 અને CSH 11 મુખ્ય છે. હાઇબ્રિડ અને વધુ ઉપજ આપતી સ્થાયી જાતો માટે ચોમાસું બેસતા જ વાવેતર કરવું વધારે સારું ગણાય છે. બિયારણનો દર 10થી 12 કિલો પ્રતિ હેક્ટર રાખવો અને બે છોડ વચ્ચેનું અંતર 45 બાય 12 સેન્ટીમીટરથી 15 સેન્ટીમીટર રાખવું. આ રીતે વાવણી કરવાથી છોડની સંખ્યા પ્રતિ હેક્ટર અંદાજિત 1.8 લાખથી 2 લાખ સુધી થઈ શકે છે. અને વાવણી પહેલાં બીજ માવજત આપવી જરૂરી છે અને એ માટે કાર્બોફ્યુરાન 35S 100 ગ્રામ પ્રતિ કિલો બીજ દીઠ ઉપયોગ કરવો અને દાણાને એ બરાબર ચોંટે એ માટે દિવેલનો સ્ટીકર તરીકે ઉપયોગ કરવાથી વધારે ફાયદો મેળવી શકાય છે. બીજને માવજત વગર વાવવાથી છોડની સંખ્યા ઓછી મળે છે અને કીટકોથી થતું નુકસાન પણ વધે છે. જુવારમાં સામાન્ય રીતે રાસાયણિક ખાતરોની વાત કરીએ ને તો સ્થાનિક જાતોમાં 40 કિલો નાઇટ્રોજન અને 20 કિલો ફોસ્ફરસ જરૂરી છે.
તો સંકર તેમજ વધુ ઉપજ આપતી સુધારેલી જાતોમાં 80 કિલો નાઇટ્રોજન અને 40 કિલો ફોસ્ફરસ જરૂરી છે. સીમાંત ખેડૂતો 40 કિલો નાઇટ્રોજન અને 40 કિલો ફોસ્ફરસ વાપરી શકે છે. જુવારને વાવણી સમયે ફોસ્ફરસનો પૂરેપૂરો જથ્થો અને નાઇટ્રોજનનો અડધો ડોઝ આપવો. જ્યારે જુવારની વાવણી પછી 30થી 40 દિવસ બાદ બાકી રહેલા નાઇટ્રોજનને પૂરતી ખાતરના હપ્તા તરીકે બે હારની વચ્ચે દંતાળથી ઓરીને આપવો. ચોમાસું પાડામાં જુવારનું વાવેતર કર્યું હોય તો જુવારના પાકને પાણીની જરૂર રહેતી નથી. આમ છતાં પણ પાક જ્યારે 30થી 35 દિવસનો થાય અને ડુંડા નીકળવાનો સમય હોય, દાણા બંધાતા હોય, ત્યારે જો વરસાદ ખેંચાઈ જાય અથવા તો પાણીની ખેંચ હોય તો ઉત્પાદન ઘટે છે, એટલે પિયતની સગવડ હોય તો પિયત અવશ્ય આપવું. નીંદણ વ્યવસ્થાપન પણ જુવારની ઉત્પાદકતાને અસર કરે છે. જુવારના પાકમાં જુવાર ઉગે એટલે તેને નીંદણ મુક્ત કરવું. આ ઉપરાંત એક આંતરખેડ અને વાવ્યા પછી 30થી 35 દિવસે હાથથી એક નિંદામણ કરવાની ભલામણ છે. આગિયાનો ઉપદ્રવ અટકાવવા માટે વર્ષો વર્ષ એ જ ખેતરમાં સતત જુવારની વાવણી ન કરતા પાકની ફેરબદલી કરવી પણ જરૂરી છે. જુવારના પાકમાં સાંઠાની માખીનો ઉપદ્રવ ચોમાસું ઋતુમાં ઓછો જોવા મળે છે. આથી ચોમાસાની શરૂઆત થતાં જ જુવારની વાવણી કરવી જોઈએ. જો વરસાદની શરૂઆત સાથે વાવણી શક્ય ન હોય તો જુવારના બીજને કાર્બોસલ્ફાન 25 ST જંતુનાશક દવાનો 100 ગ્રામ પ્રતિ કિલો બીજ પ્રમાણે બીજની માવજત આપી અને કરવાથી સાંઠાની માખીનો રોગ જોવા મળતો નથી. ગાભામારાની ઈયળને નાથવા માટે કાપણી થયા બાદ તુરત જ જુવારના સાંઠા તેમજ જડિયાનો ખેતરમાંથી નાશ કરવાથી વર્ષ દરમિયાન ગાભામારાની ઈયળનો ઉપદ્રવ ઘટે છે. યોગ્ય ખેતી પ્રથા જેવી કે વહેલી વાવણી તેમજ એક સાથે પાકતી જુવારની જાતોનું વાવેતર કરી અને કણસલાની મીજ માખીના ઉપદ્રવને નાથી શકાય છે. જુવારના મધિયાથી જુવારના પાકને બચાવવા માટે જુવારનું વાવેતર જુલાઈ માસના બીજા પખવાડિયા દરમિયાન કરવું હિતાવહ છે. વાત કરીએ કાપણી અને સંગ્રહની, તો તમામ સુધારેલ સંકર જાતો 20થી 24% દાણાનો ભેજ હોય ત્યારે જ કાપણી કરવા યોગ્ય હોય છે. આ સમયે કાપણી કરવાથી 10થી 15% વધુ ઉત્પાદન મળે છે અને બીજો પાક લેવા માટે 8થી 10 દિવસનો વધુ ગાળો મળે છે. જુવારના સુરક્ષિત સંગ્રહ માટે જુવારના દાણામાં 10થી 12% ભેજ રહે તે પ્રમાણે સૂર્યપ્રકાશમાં દાણાની સુકવણી કરવી જોઈએ અને પછી સ્થાનિક પદ્ધતિ જેવી કે માટીની કોઠી, કોથળા, લોખંડના પીપ વગેરેમાં સંગ્રહ કરી શકાય. પણ જુવારની યોગ્ય સંગ્રહ વ્યવસ્થા પ્રમાણે તેનો સંગ્રહ હવાચુસ્ત લોખંડના ચોરસ કે ગોળ પીપમાં કરવો જોઈએ. જુવારના પાકનું વધુ ઉત્પાદન મેળવવા માટે ગુજરાત રાજ્યના વિવિધ ઝોન માટે ભલામણ કરેલી જુવારની સુધારેલ સંકર જાતોની સમયસર વાવણી કરવી અને સમયસર રાસાયણિક ખાતર આપવું. વધુ વરસાદવાળા વિસ્તારમાં ફેર રોપણીનો આગ્રહ રાખી અને 24 દિવસના ધરુનો ઉપયોગ કરવો જોઈએ. જુવારના પાક સાથે આંતરપાક તરીકે તુવેરનો ઉપયોગ પણ થઈ શકે છે. પાકની કટોકટીની અવસ્થાએ જેવી કે ગાંઠ બંધાવાના સમયે, ફૂલ અવસ્થાએ કે પછી દાણા દૂધે ભરાય એ સમયે ભેજની ખેંચ જણાય તો પિયત આપવું જરૂરી છે. આ ઉપરાંત ચોમાસુ ઋતુમાં પાણીનો ભરાવો અટકાવવો ખૂબ જરૂરી છે. બાકી તો ખેતરને નીંદણમુક્ત રાખવું અને જરૂર પડે પાક સંરક્ષણના પગલાં લેવા, પાકની કાપણી સમયસર કરવી અને લીલા ચારા માટે ફૂલ અવસ્થા બાદ તુરત જ કાપણી કરવી. આવી રીતે જુવારની ખેતી કરવાથી ખેડૂતોને સારું એવું ઉત્પાદન મળી રહે તેમ છે. તો આનંદભાઈ, જુવારની આ વાત આપણે કરી, જુવારની ખેતી પદ્ધતિ વિશેની વાત પણ ખેડૂતોને જણાવી અને આજે હવે તો જુવારમાં પણ સારા એવા પ્રમાણમાં મૂલ્યવર્ધન થાય છે અને જુવારના પોષક તત્વો વિશે લોકોમાં સભાનતા આવી છે, એટલે જુવારની માંગ પણ ધીમે ધીમે વધતી જાય છે.
હમ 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 અને નીલમબેન, જુવારની અવનવી વાનગીઓ પણ બને છે અને જે સ્વાદમાં પણ શ્રેષ્ઠ હોય છે અને સ્વાસ્થ્યપ્રદ પણ હોય છે.
હમ હા હા, તો આનંદભાઈ, આજે આપણે ગામનો ચોરો કાર્યક્રમમાં જુવારની ખૂબ બધી વાતો કરી લીધી અને હવે ઘડિયાળની સામે નજર કરીએ ને તો કાર્યક્રમનો સમય પૂરો થવા આવ્યો છે, તો લઈએ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોની રજા.
હમ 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 હમ
તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
જાજા કરીને રામ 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 રામ.